સિંધમાં જાણે જહાલ અને સાસટીયો બહુ દુકાળ પડ્યો હતો. નવઘણ ના પાડી કે હે બેન, તમારે કંઈ વાંધો નથી, આ હું રા નવઘણ બેઠો છું, તમે દુષ્કાળ બધો આ મારે અહીંયા કાપી નાખો અને બેન નથી જવું. પણ સાસટીયો માન્યો નહીં. સાસટીયો માન્યો નહીં એટલે બધો માલ ઢોર લઈને હાલી નીકળ્યા. હાલી નીકળ્યા એટલે અહીંયા સુમરન હમીરે રોક્યા. પછી સાસટિયાને ખાબદો કર્યો. જહાલ ચિઠ્ઠી મોકલું વાંચજો નવઘણ વીર, સીધમાં રોકી મને સુમરે હાલવા ના દે હમીર. વીર તું વેલેરો આવજે, ઘડીકની કરતો નહીં વાર, સહાર કરશે માતા તારી વરુડી અને ખમા કરશે માં ખોડિયાર. હાલતા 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 જુનાગઢ પહોંચ્યો સાસટિયાજી. પછી સાસટિયાજીએ કીધું કે ભાઈ નવઘણ ક્યાં મને મળશે? તો કે તું કોણ છો? લુગડાઈના ગોબરા હતા. તો કે હું નવઘણનો બનેવી હું. ખુડા કે આવા તો નહીં બનેવી હોતા હોય. પછી બે ત્રણ જણા ઓલા ઘોડાના ન્યાડા વાળવા મોકલ્યો. પછી નવઘણે એક દાડો ઘોડાની વખારીમાં આંટો માર્યો. પછી સાસટિયાજીએ બસ ભરી વાળે કે બને આ તેમ ક્યાં કે હું ચિઠ્ઠી લઈને આવ્યો હું અને તારી બેનને સુમરા હમીરે સિંધમાં રોકી છે અને મને તારા માણસોએ આ લ્યાડા વાળવા વળગાડી દીધો હાવણો લઈ. ચિઠ્ઠી વાંચી નવઘણ, અરે ઓહો હો બેન, હું તને ના પાડતો તો કે આ હું રાજા હું અને તારા શું લેવા સિંધમાં જવું છે? અરે બેન, મારું નવ નવ આખું જે મારું લક્ષ્ય છે 9 લાખનું, એ લઈને હું તૈયાર થઉં છું બેન. 9 લાખનું લક્ષ્ય લઈને રા નવઘણ તૈયાર થયો. તૈયાર થઈને હાલી નીકળ્યો. હાલતા હાલતા આગળ એક માતા વરુડીનું મંદિર આવ્યું. અહીંયા ઘોડો ઊભો રખાયો કે બેટા રાસ રાસ કે. પછી આ આવડી કુલડીમાં 9 લાખ માણાનું રાંધ્યું માતાજીએ અને બધાને જમાડ્યા. પછી મા ખોડિયાલને અને વરુડી હારે થઈ કે બેટા જાણે હું હાલું ના ચકલીનું રૂપ લઈ તાણે તારો ઘોડો હાંકજે અને હું જાણે ના હોઉં તો ઘોડો ઊભો રાખી દેજે. પછી આગળ દરિયો આવી ગયો અને ઉપર ચકલી થઈને બે જઈ દરિયાની અંદર માર્ગ થઈ ગયો. સિંધમાં વયો ગયો ઠેઠ સુમરા હમીરા કને. પછી સુમરા હમીરા મરતા નતા. પછી બહુ ઓલી ધડ થઈ. પછી આ સુમરા હમીરાને મારી અને અહીંયાથી નીકળ્યા. પછી મા ખોડિયારનું મંદિર બનાવવા કે બધા એક એક ઈંટ લઈ લેજો, પણ સાસટિયા જીએ એક ઈંટ નથી લીધી અને આ મંદિર બનાવ્યું તો ઉપર એક ઈંટનો ખાંચો રહી ગયો છે. પછી નવઘણા તરવાડ તાળી કે બુડા તું મારો બનેવી હતો, નકર એક તરવાડ મેલ્યો તને કાપી નાખત.